ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું નવી પોલીસ ભરતી છે એના શું સમાચાર છે. બરોબર, તમને ખ્યાલ હોય તો આના પહેલાનો જે લેક્ચર છે એ બનાવીને આપણે આપ્યો, એમાં તમને કંઈક આવું કીધું હતું કે ભાઈ પચીસ, છવ્વીસ અથવા તો સત્યાવીસ નવેમ્બર ત્યાં સુધીમાં તમને નોટિફિકેશન શું મળી જશે? નોટિફિકેશન છે તમારી જે પોલીસ ભરતી એમની તમને નોટિફિકેશન મળી જશે. બરાબર, નોટિફિકેશન આવી નહીં તો આજે તમે કહેશો કે સાહેબ તમે ચોકલેટો આપતા શીખી ગયા, તમે ચોકલેટો આપ્યા કરો છો. બરાબર, ભાઈ એવું નથી, કોઈ ચોકલેટ નથી. આ જે ભરતી આવવાની છે, આવવાની છે ને આવવાની છે ને બે હજાર છવ્વીસ માં પૂર્ણ પણ થઈ જશે એવું આયોજન છે. તો બે હજાર પચીસ માં બરાબર ક્યારે, જો આ માહિતી છે એ મને જે કઈ માહિતી મળતી હોય એ મુજબ હું તમને કહેતો હોઉં છું. તો નોટિફિકેશન ક્યારે આવશે? નોટિફિકેશન મિત્રો ટૂંક સમયની અંદર, કદાચ બે ત્રણ દિવસની અંદર નોટિફિકેશન તમને જોવા મળશે. પણ એક માહિતી છે કે ફોર્મ ક્યારે ભરાશે એ પાકું છે કે એક થી પંદર જાન્યુઆરી, સોરી સોરી ડિસેમ્બર, કયો ડિસેમ્બર બે હજાર ને પચીસ, એક થી પંદર ડિસેમ્બર બે હજાર પચીસ વચ્ચે ક્યાંક તમારા ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા હશે. તો નોટિફિકેશન આવશે ને તમારી આ નોટિફિકેશન નોટિફિકેશન આવ્યા પછી તમને ચોવીસ કલાક જેવો કંઈક સમય છે, બહુ વધારે સમય આપવા નથી, ટૂંકમાં થોડોક જ સમય લાગશે અને તરત ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે. નોટિફિકેશન તમને આપશે પછી તરત જ ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે અને એક થી પંદર ડિસેમ્બરમાં તમે ફોર્મ ભરતા હશો, આવી માહિતી છે પોલીસ કોન્સ્ટેબલની. અને રનિંગ છે, રનિંગ ક્યારે? તો કે રનિંગ તમને અગાઉ પણ કીધેલું છે ફેબ્રુઆરી, માર્ચ, આ બે મહિના તમારે છે ને છે રનિંગ ના છે. ફેબ્રુઆરી અને માર્ચ આ બે મહિના તમારે રનિંગ ના છે. ફેબ્રુઆરીમાં સો ટકા ગ્રાઉન્ડ શરૂ થઈ જશે, થઈ જશે ને થઈ જશે, બરાબર. અને માર્ચમાં ગ્રાઉન્ડ પૂરું પણ થઈ જશે. કારણ કે કારણ કે અહીંયા તમે જુઓ તો ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કહેશે કે સાહેબ હજી કાંઈ ઠેકાણા નથી, બરાબર, ઠેકાણા નથી. પણ ભાઈ ઠેકાણા હોય કે ના હોય, નોટિફિકેશન મળી કે ના મળી, ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ હજી વિશ્વાસ નથી કરતા અહીંયા કે ફેબ્રુઆરી માર્ચમાંથી કઈ રીતે લેવાશે ગ્રાઉન્ડ. ભાઈ લેવાઈ જવાનું છે, મહેનત શરૂ કરી દો. તમે જો મહેનત કરેલી હશે તો નિષ્ફળ નથી જવાની, એ પાકું છે, નિષ્ફળ નહીં જાય, બરાબર. એટલે મહેનત છે એ શરૂ કરી દો, દોડ અત્યારે શરૂ કરી દો. શેનું શરૂ કરવાનું છે? દોડ. કેટલું? તો કે પાંચ કિમી, પાંચ કિમી અથવા તો પાંચ હજાર મીટર. આટલું દોડ પૂર્ણ કરતા તો શીખો. મેં તમને બે ત્રણ વાર કીધું, સમય વધી જાય આ તે, તો આ આજે છે એ દોડ પૂર્ણ કરતા શીખો. અત્યારે નોટિફિકેશન તમને ટૂંક સમયમાં મેં અહીંયા કીધા પ્રમાણે મળી જશે, ફોર્મ પણ તમારે ભરાઈ જશે અને તમારે ગ્રાઉન્ડ પણ શરૂ થઈ જશે. એટલે તમારી મહેનત અહીંયા ક્યાંય નિષ્ફળ જાય એવું નથી. આ વર્ષે તમારી મહેનત નિષ્ફળ નહીં જાય. હજી જે વિદ્યાર્થીએ ગ્રાઉન્ડ શરૂ ના કર્યું હોય એ વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ શરૂ કરી દે, પોતાના પર વિશ્વાસ રાખીને ગ્રાઉન્ડ શરૂ કરી દે. ભાઈ આવી અપડેટમાં તો ચાલો કે ભાઈ તમે અપડેટ આપ્યા કરો છો, પણ અપડેટ તો ભાઈ કોણ આપે? તો કે ભાઈ રાજ્ય સરકારમાંથી પણ અપડેટ આવતી હોય, બરાબર. આપણને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કીધું હતું કે ભાઈ આ ચાલુ માસની અંદર ભરતી આવી જશે, તો અઠ્યાવીસ તારીખ જતી રહી ભાઈ, બરાબર, બે દિવસનો સમય રહ્યો. તો ચાલુ મહિનાની અંદર કદાચ નો આવે તો એનો મતલબ એમ ને કે એ પણ ખોટા, આવું નથી હોતું. થોડું ઘણું એકાદ બે દિવસ લેટ થઈ શકે, બાકી તમારે અઠવાડિયું કદાચ લેટ થઈ શકે, ચાલો, બાકી ભરતી જે કાંઈ છે એ પ્રક્રિયા આવતી હોય આવતી હોય ને આવતી હોય એ આવશે, બરાબર. હવે અહીંયા નોટિફિકેશન ક્યાં ગૂંચવાની છે? તો નોટિફિકેશનમાં અહીંયા ગૂંચવાની છે. વહીવટી કારણોસર તમારી નોટિફિકેશન ગૂંચવાની છે. કેમ ગૂંચવાની? કે એની અંદર એક વસ્તુ છે, શું છે? તો કે આની અંદર એક પચીસ માર્ક છે દોડના, દોડના પચીસ માર્ક છે, બરાબર. આ જે છે પચીસ માર્ક્સ, એનું શું કરવું? એક અહીંયા ગૂંચવાનું છે કે પચીસ માર્ક છે દોડના, એ રાખવા કે ના રાખવા, નવી નોટિફિકેશન છે એની અંદર દેવા કે ન દેવા, કારણ કે આમાં પોલીસનું કામ ઘણું બધું વધી જાય, બરાબર. એટલે અહીંયા એક ગૂંચવાનું છે. બીજું તો કે એક ક્રાઇટેરિયા છે, પાર્ટ એ અને પાર્ટ બી પાડી દીધો છે. પાર્ટ એ અને પાર્ટ બી બંનેની અંદર ચાલીસ ચાલીસ ટકા તમારે લાવવા ફરજિયાત છે. અહીંયા તમારે એંસી માર્ક છે, બરાબર. અહીંયા તમારે એકસો ને વીસ માર્ક છે. બંનેમાંથી એંસી એંસી ટકા લાવવા, સોરી ચાલીસ ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે. આમ કરીને તમારે પાસ થવાનું રહેશે, બરાબર? તો આની અંદર જે છે એ કઈ ફેરફાર કરવો કે નહીં, આની અંદર ફેરફાર કરવો કે નહીં, આ ચાલીસ ટકા જે ક્રાઇટેરિયા છે એ કાઢી નાખવો કે રહેવા દેવો, દૂર કરી દેવો કે રહેવા દેવો. બીજું, અહીંયા એક તમારે તમે ખાખી વર્દી પહેરો એટલે આની સાથે લડવાનું હોય છે. તમારું મેન કામ શું ભાઈ? તો કે કાયદો ને વ્યવસ્થા જાળવવાનું. તો કાયદો જે છે એ આ કાયદો કદાચ આની અંદર આવી શકે, કારણ કે આ બધું તમને સાથે સાથે દઈ દેશે. આ તમને સાથે સાથે દેવું પડે ભાઈ, કે ભાઈ અત્યારે દોડની નોટિફિકેશન આપી દે એવું ના હોય. નોટિફિકેશનમાં બધું એક સાથે આવી જશે કે ભાઈ તમારા દોડનો ક્રાઇટેરિયા શું રહેશે, લેખિત પરીક્ષાનો ક્રાઇટેરિયા એટલે એનો અભ્યાસક્રમ શું રહેશે, એનો જે પાસિંગ માર્ક્સ ક્યારે ગણાશે, અહીંયા તમને કેટલા માર્ક્સ મળવા પાત્ર છે. રનિંગ, તો કે ભાઈ રનિંગ તમે કરો છો તો માત્ર ને માત્ર તમારે પચીસ મિનિટની અંદર પતાવવાનું રહેશે તો પાસ ગણાશો, અથવા તો એના માર્કિંગ સિસ્ટમ છે પચીસ માર્ક્સ ની અંદર એનું પચીસ મિનિટ પચીસ માર્ક્સ વિભાજન કરેલું હોય, જો આ રીતે કંઈક વિભાજન કરેલું હોય, બરાબર? મિનિટો જેમ તમારે ઓછી થાય એમ માર્ક્સ તમને વધારે મળે, તો આ પણ એક કરેલું હોય. એટલે આ તમને સાથે સાથે જ આપવું પડે. અત્યારે તમને કે ભાઈ ચાલો આ માસમાં રનિંગ આવી જશે એવું ના હોય, તમને અત્યારથી નોટિફિકેશનમાં જ જણાવી દેશે કે ભાઈ માર્ક છે એ આવશે કે નહીં, તમારે દોડવાનું પૂર્ણ કરવાનું રહેશે માત્ર, એવું કહી દેશે, બરાબર? બીજું કે ભાઈ નીચે તો કે ભાઈ એનો અભ્યાસક્રમ છે, પછી ચાલીસ ટકા ફરજિયાત છે, પાર્ટ એ અને પાર્ટ બી હશે તો કહેવામાં આવશે કે પાર્ટ એ અને પાર્ટ બી બે ભાગની અંદર પેપર હશે, બંનેમાં ચાલીસ ચાલીસ ટકા ફરજિયાત છે, બરાબર? એટલે આવું બધું તમને એક સાથે નોટિફિકેશન આપવાની હોય અને કાયદો આવશે કે નહીં આવે. જો ના આવે તો તો પછી નાખવાનું રહેતો નથી, અને આવશે તો પછી આનો ઉલ્લેખ તમને અભ્યાસક્રમની અંદર જોવા મળી જશે. આટલું આટલા કારણોસર આ નોટિફિકેશન અટવાણી છે. શું કરવું, બરાબર? કારણ કે આમાં એવું હોય કે મારી જેવા હોય ભાઈ ત્યાં ભરતી બોર્ડમાં જતા હોઈએ અમે અને કહેતા હોઈએ કે સાહેબ કાયદો નાખવો જોઈએ હો, કાયદો નાખવો જોઈએ, કાયદાની તો જરૂર પડે પોલીસને. તો ભરતી બોર્ડ વિચારે કે હા કાયદો તો નાખવો જોઈએ, બરાબર? બીજા જશે કહેશે કે સાહેબ આ ક્રાઇટેરિયા જે છે ને ચાલીસ ચાલીસ ટકાનો બંનેમાં, આ ચાલીસ ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા સાહેબ કાઢી નાખવો જોઈએ. એ સાહેબ વિદ્યાર્થી બહુ તકલીફ પડે છે, એનું સાંભળશે ભરતી બોર્ડ તો એ કાઢી નખાય હો, કારણ કે આ જે ગણિત રીઝનિંગના ચાલીસ ટકા માર્ક છે ને એ અઘરા પડે છે. ચાલો ચોકડી મારીએ કદાચ.
ત્રીજો જશે સાહેબ આ ક્રાઇટેરિયા બહુ સરસ છે, સાહેબ આ ક્રાઇટેરિયા બહુ સરસ છે, કારણ કે જેને ગણિત રીઝનિંગ આવડતું હોય, ગણિત રીઝનિંગ વાળા સાહેબ છે કે છે સાહેબ આ બહુ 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 સરસ છે, આ એક હોવું જ જોઈએ. પાછું ભરતી બોર્ડ ગૂંચવાણું કે ભાઈ સાલું રાખવું કે ના રાખવું, પેલો ના પાડે છે ના એમ કે સાહેબ ખૂબ સરસ સિસ્ટમ છે આપણી, બરાબર. ત્રીજો જશે અહીંયા ક્યાં સાહેબ આ સિસ્ટમની અંદર છે ચેન્જીસ કરવા જેવું ખરું સાહેબ. આની અંદર બંધારણ તો છે પણ કાયદો નાખવો જોઈએ, કારણ કે કાયદાની ખૂબ જરૂર પડે આપણે, એટલે અત્યારથી શીખેલા હોય ને તો ટ્રેનિંગમાં ખૂબ જ સરળ પડે. પછી અહીંયા પાછું ગૂંચવાણું, ચાલો કાયદો આપણે જરૂર તો પડે, ચાલો શું કરશું, હવે કાયદો તો કમ્પ્લીટ છે, આવું બધું હોય, બરાબર. એટલે એમાં આપણે બહુ નથી પડવું કઈ, પણ આ તો તમારી સમજ માટે કીધું કે હવે કોઈ પણ વિદ્યાર્થી એવા વહેમમાં નો રે ભરતી નહીં આવે, આટલા માટે આપણે મળ્યા છીએ. અહીંયા જે કાંઈ તમને કીધું એ પ્રમાણે ભરતી તમારી આવવાની છે. કદાચ બે પાંચ દી અઠવાડિયું લેટ થશે, બાકી ભરતી આવશે. એટલે હવે કોઈ વિદ્યાર્થી જે છે એ અહીંયા ખોટા વહેમમાં લીધા વગર પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ના ગ્રાઉન્ડની શરૂઆત કરી દીધી હશે હું માનું ત્યાં સુધી, અને ના કરી હોય તો તૈયારી શરૂ કરી દેજો. પછી આવું ના થાય કે ગયા વખતે ફોર્મ ભરાણા હતા બાર લાખ, એમાંથી બે હજાર આડ સોરી સોરી બે લાખ આડત્રીસ હજાર વિદ્યાર્થીઓ માત્ર ગ્રાઉન્ડની અંદર પાસ હતા. ગ્રાઉન્ડની અંદર કેટલા વિદ્યાર્થીઓ પાસ હતા? માત્ર ને માત્ર બે લાખ આડત્રીસ હજાર વિદ્યાર્થીઓ પાસ હતા બાર લાખમાંથી. દસ લાખ વિદ્યાર્થીઓ ફેલ હતા, વિચાર કરી લેજો. તો આ વખતે આ અહીંયા જે ફોર્મ ભરાણા હતા એ એપ્રિલની અંદર ભરાણા હતા. ક્યારે ભરાણા હતા? એપ્રિલ મહિનાની અંદર ફોર્મ ભરાણા હતા અને દોડ માટે આઠ મહિના જેટલો સમય હતો, સાત આઠ મહિના જેટલો સમય હતો દોડની તૈયારી કરવા માટે, રનિંગની તૈયારી કરવા માટે. તો અહીંયા તમારી આગળ કેટલો સમય છે ભાઈ? ડિસેમ્બર, જાન્યુઆરી આવી ગયો ફેબ્રુઆરી, લ્યો બે મહિનાનો સમય છે. તો અહીંયા પરિસ્થિતિ સહેજ વિચાર કરી લેજો, પરિસ્થિતિ સહેજ વિચાર કરી લેજો. જો પાસ જ થવું હોય તો તમારી શું દશા થશે? ભલે તમને વહેમ હોય કે હું દોડી જઈશ, નહીં થાય, હજી કહું છું નહીં થાય, દોડ નહીં થાય. એટલે તૈયારી શરૂ આજથી અત્યારથી કરી દેજો જો પાસ થવું હોય તો. જો તમે આજ ન કરી શક્યા જો તમે આ પ્રથમ પગથિયું ગ્રાઉન્ડ જે છે એ જ પાસ ન કરી શક્યા તો પછી આ બે હજાર છવ્વીસ ની પોલીસની ભરતી ચોકડી મારી દીધી કે નહીં? ચોકડી લાગી જશે. ગ્રાઉન્ડ પાસ ન કરી શક્યા એટલે ચોકડી સીધી જ લાગી જશે ને, બરાબર? તો એટલા માટે હજી વળી વળીને કહું છું, તૈયારી સાના મના શરૂ કરી દેજો પાસ થવાની ગણતરી હોય તો. પછી કેતા નહીં કે સાહેબ આમ થયું તેમ થયું, ઘણું બધું થઈ જાય પછી ભાઈ, બરાબર? તો વધારે કઈ કેવું નથી, અહીંયા સુધી રાખીએ છીએ. જે વિદ્યાર્થીઓએ તૈયારી ના કરી હોય એ હજી પણ કહું છું તૈયારી શરૂ કરી દે. અને આ સાથે મિત્રો આવતા લેક્ચરની અંદર હવે આપણે મળીશું.